હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8, વિષય સામાજિક વિજ્ઞાન, એકમ 2, ભારતમાં બ્રિટિશ શાસન, ઈસવીસન 1757થી ઈસવીસન 1857ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીશું. આની પહેલા એકમ 1ના જે પ્રશ્નો છે તેનો વિડીયો મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલ છે, તે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ 2 ના પ્રશ્નો વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1. નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. 1. અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધ પછી મીરજાફરને હટાવીને કોને બંગાળનો નવાબ બનાવ્યો? વિકલ્પ એ સિરાજ ઉદ્દૌલા, વિકલ્પ બી મીર કાસિમને, વિકલ્પ સી શાહ આલમને કે વિકલ્પ ડી બાબરને? આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ બી મીર કાસિમને. 2. નીચેનામાંથી કોણે અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાની સત્તા આપી હતી? વિકલ્પ એ મીરઝાફરે, વિકલ્પ બી અવધના નવાબે, વિકલ્પ સી શાહજહાંએ કે વિકલ્પ ડી શાહ આલમે? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી શાહ આલમે. 3. કયા ગવર્નર જનરલે ભારતમાં કાયમી જમાબંધી દાખલ કરી હતી? વિકલ્પ એ લોર્ડ કોર્નવોલિસે, વિકલ્પ બી લોર્ડ ડેલહાઉસીએ, વિકલ્પ સી લોર્ડ વિલિયમ બેન્ટિંકે કે વિકલ્પ ડી લોર્ડ વેલેસ્લીએ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ લોર્ડ કોર્નવોલિસે. 4. ભારતમાં કાયમી જમાબંધી ક્યારે દાખલ કરવામાં આવી હતી? વિકલ્પ એ ઈસવીસન 1790માં, વિકલ્પ બી ઈસવીસન 1791માં, વિકલ્પ સી ઈસવીસન 1792માં કે વિકલ્પ ડી ઈસવીસન 1793માં? આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ ડી ઈસવીસન 1793માં.
5. કઈ મહેસૂલી પદ્ધતિને આધારે અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું? વિકલ્પ એ, મહાલવારી પદ્ધતિને કારણે. વિકલ્પ બી, કાયમી જમાબંધીને કારણે. વિકલ્પ સી, રૈયતવારી પદ્ધતિને કારણે કે વિકલ્પ ડી, હંગામી જમાબંધીને કારણે. આ પ્રશ્ન સાચો જવાબ છે વિકલ્પ બી, કાયમી જમાબંધીને કારણે. 6. ભારતમાં મહાલવારી મહેસૂલ પદ્ધતિને કોણે દાખલ કરી હતી? વિકલ્પ એ, થોમસ મુનરોએ. વિકલ્પ બી, લોર્ડ કોર્નવોલિસે. વિકલ્પ સી, હોલ્ટ મેકેન્ઝીએ કે વિકલ્પ ડી, લોર્ડ કેનિંગે. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ સી, હોલ્ટ મેકેન્ઝીએ. 7. રૈયતવારી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા કોણ હતા? વિકલ્પ એ, સર ટોમસ રો. વિકલ્પ બી, લોર્ડ મેકોલે. વિકલ્પ સી, લોર્ડ ડેલહાઉસી કે વિકલ્પ ડી, થોમસ મુનરો. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી, થોમસ મુનરો. 8. કડીનો છોડ કયા પ્રદેશોમાં થાય છે? વિકલ્પ એ, ગરમ પ્રદેશોમાં. વિકલ્પ બી, ઠંડા પ્રદેશોમાં. વિકલ્પ સી, રણ પ્રદેશોમાં. વિકલ્પ ડી, ઉચ્ચ પ્રદેશોમાં. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ એ, ગરમ પ્રદેશોમાં. 9. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના શાસન દરમિયાન ભારતમાં ક્યારે ગળીના રમખાણો થયા હતા? વિકલ્પ એ, ઈસવીસન 1849 1850માં. વિકલ્પ બી, ઈસવીસન 1859 1860માં. વિકલ્પ સી, ઈસવીસન 1869થી 1870માં. વિકલ્પ ડી, ઈસવીસન 1879થી 1880માં.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી, ઈસવીસન 1859 1860માં. 10. કપાસ ભારતના કયા ભાગનો મહત્વનો વેપારી પાક છે? વિકલ્પ એ, ઉત્તર ભારતનો, વિકલ્પ બી, દક્ષિણ ભારતનો, વિકલ્પ સી, પૂર્વ ભારતનો, વિકલ્પ ડી, પશ્ચિમ ભારતનો. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી, પશ્ચિમ ભારતનો. 11. મહાલવારી મહેસૂલ પદ્ધતિમાં જમીન મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી કોને સોંપવામાં આવી હતી? વિકલ્પ એ, ગ્રામ સેવકને, વિકલ્પ બી, મુખીને, વિકલ્પ સી, સરપંચને કે વિકલ્પ ડી, તલાટીને. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી, મુખીને. 12. સંથાલ જાતિના આદિવાસી સમૂહો કયો વ્યવસાય કરતા હતા? વિકલ્પ એ, રેશમના કીડા ઉછેરવાનો, વિકલ્પ બી, પશુપાલનનો, વિકલ્પ સી, ચામડા કમાવવાનો કે વિકલ્પ ડી, શિકાર કરવાનો. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ એ, રેશમના કીડા ઉછેરવાનો. 13. મધ્ય ભારતમાં કઈ જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા? વિકલ્પ એ, કોલ, વિકલ્પ બી, ખોંડ, વિકલ્પ સી, મુંડા કે વિકલ્પ ડી, ભીલ. આ પ્રશ્ન જે સાચો જવાબ છે તે છે વિકલ્પ બી, ખોંડ. 14. ઉલગુલાન ચળવળ ક્યારે શરૂ થઈ હતી? વિકલ્પ એ, ઈસવીસન 1875માં, વિકલ્પ બી, ઈસવીસન 1885માં, વિકલ્પ સી, ઈસવીસન 1895માં કે વિકલ્પ ડી, ઈસવીસન 1865માં. આ પ્રશ્ન જે સાચો જવાબ છે તે છે વિકલ્પ સી, ઈસવીસન 1895માં.
15. આદિવાસીઓ કોના નેતૃત્વમાં મુંડા રાજ સ્થાપિત કરવા ઈચ્છતા હતા? વિકલ્પ એ ગાંધીજી, વિકલ્પ બી ઠક્કર બાપા, વિકલ્પ સી બિરસા મુંડા કે વિકલ્પ ડી જુગતરામ દવે? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી બિરસા મુંડા. 16. બિરસા મુંડાનો જન્મ ક્યારે થયો હતો? વિકલ્પ એ 15 સપ્ટેમ્બર 1875માં, વિકલ્પ બી 15 ઓક્ટોબર 1875માં, વિકલ્પ સી 15 નવેમ્બર 1875માં કે વિકલ્પ ડી 15 ડિસેમ્બર 1875માં? આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ સી 15 નવેમ્બર 1875માં. 17. બિરસા રાજનો ધ્વજ કયા રંગનો હતો? વિકલ્પ એ સફેદ રંગનો, વિકલ્પ બી કેસરી રંગનો, વિકલ્પ સી ભૂરા રંગનો કે વિકલ્પ ડી કાળા રંગનો? આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ એ સફેદ રંગનો. 18. કુલ્લુનો ગદ્દી અને કાશ્મીરનો બકરવાલ જનજાતિ સમુદાય કયો વ્યવસાય કરતો હતો? વિકલ્પ એ શિકાર કરવાનો, વિકલ્પ બી ગાયો ભેંસો પાળવાનો, વિકલ્પ સી ઘેટા બકરા પાળવાનો કે વિકલ્પ ડી વન્ય પેદાશો એકત્રિત કરવાનો? આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ સી ઘેટા બકરા પાળવાનો. 19. સંથાલ બળવો કઈ સાલમાં થયો હતો? વિકલ્પ એ ઈસવીસન 1855માં, વિકલ્પ બી ઈસવીસન 1865માં, વિકલ્પ સી ઈસવીસન 1955માં કે વિકલ્પ ડી ઈસવીસન 1975માં? આ પ્રશ્ન જે સાચો જે જવાબ છે તે છે વિકલ્પ એ ઈસવીસન 1855માં.
20. બિરસા મુંડાનું અવસાન કઈ સાલમાં થયું હતું? વિકલ્પ એ, ઈસવીસન 1875માં, વિકલ્પ બી, ઈસવીસન 1895માં, વિકલ્પ સી, ઈસવીસન 1900માં કે વિકલ્પ ડી, ઈસવીસન 1905માં. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ સી, ઈસવીસન 1900માં. પ્રશ્ન 2. યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. 1. બક્સરના યુદ્ધમાં ખાલી જગ્યાની જીત થઈ. તો આ ખાલી જગ્યાની અંદર સાચો જવાબ આવશે અંગ્રેજોની જીત થઈ. 2. કાયમી જમાબંધીમાં જમીનદારે મહેસૂલના ખાલી જગ્યા ભાગ અંગ્રેજ સરકારને આપવાના હતા. તો આ ખાલી જગ્યાની અંદર સાચો જવાબ આવશે નવમો ભાગ અંગ્રેજ સરકારને આપવાનો હતો. 3. કાયમી જમાબંધીમાં જમીનદારે મહેસૂલનો ખાલી જગ્યામાં ભાગ પોતાના મહેનતાણા પેટે રાખવાનો હતો. તો આ ખાલી જગ્યાની અંદર સાચો જવાબ આવશે દસમો ભાગ. 4. કાયમી જમાબંધી ખાલી જગ્યાની તરફદારી કરતી હતી. તો સાચો જવાબ આવશે ખાલી જગ્યાની અંદર જમીનદારોની તરફદારી કરતી હતી. 5. ખાલી જગ્યા પદ્ધતિમાં જમીન ખેડનારને જમીનનો માલિક બનાવવામાં આવ્યો હતો. તો આ ખાલી જગ્યાની સાચો જવાબ આવશે રૈયતવારી પદ્ધતિમાં જમીન જે ખેડનારને જમીનનો માલિક બનાવવામાં આવ્યો હતો. 6. બ્રિટિશ મહેસૂલી દફતરમાં ગ્રામ અથવા તો ગ્રામના સમૂહ માટે ખાલી જગ્યા શબ્દનો ઉપયોગ થયો હતો. તો આ ખાલી જગ્યાની અંદર સાચો જવાબ આવશે મહાલ શબ્દનો ઉપયોગ થયો હતો. 7. ઈસવીસન 1790 સુધી યુરોપના દેશો ગળીનો પુરવઠો ખાલી જગ્યા દેશોમાંથી મેળવતા હતા. તો આ ખાલી જગ્યાની અંદર સાચો જવાબ આવશે કેરેબિયન દેશો. 8. ભારતમાં ગળીના ઉત્પાદનની ખાલી જગ્યા પ્રથાઓ હતી. તો ખાલી જગ્યામાં આવશે બે પ્રથાઓ હતી. 9. ગળીના ઉત્પાદનની ખાલી જગ્યા પ્રથામાં ગળીનો કાચો માલ કારખાનામાં મોકલવામાં આવતો હતો. તો આ ખાલી જગ્યાની અંદર સાચો જવાબ આવશે નીજ પ્રથામાં. 10. ગળીના ઉત્પાદનની ખાલી જગ્યા પ્રથામાં તૈયાર ગળીને બાંધ્યા ભાવે કારખાનેદારને વેચવામાં આવતી હતી. તો આ ખાલી જગ્યાની અંદર સાચો જવાબ આવશે રૈયતી પ્રથામાં.
11. ગળી એ ખાલી જગ્યા ભારતનો મહત્વનો વેપારી પાક છે. તો આ ખાલી જગ્યાની અંદર સાચો જવાબ આવશે પૂર્વ ભારતનો મહત્વનો વેપારી પાક છે. 12. છોટા નાગપુરની આસપાસ ખાલી જગ્યા જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા. તો આ ખાલી જગ્યાની અંદર સાચો જવાબ આવશે મુંડા જાતિના આદિવાસી સમૂહો રહેતા હતા. 13. પંજાબના પહાડી પ્રદેશમાં ખાલી જગ્યા નામના આદિવાસી સમૂહો રહેતા હતા. તો ખાલી જગ્યાની અંદર જવાબ આવશે વન ગુજ્જર નામના આદિવાસી સમૂહો. 14. આંધ્રપ્રદેશમાં ખાલી જગ્યા નામના આદિવાસી સમૂહો રહેતા હતા. તો આ ખાલી જગ્યાની અંદર સાચો જવાબ આવશે લબાડિયા નામના આદિવાસી સમૂહો. 15. કાશ્મીરમાં ખાલી જગ્યા નામનો આદિવાસી સમૂહ રહેતો હતો. તો આ ખાલી જગ્યા અંદર સાચો જવાબ આવશે બકરવાલ નામનો આદિવાસી સમૂહ રહેતો હતો. 16. 19મી સદી પહેલા ઘણા જનજાતિઓના સમૂહો ખાલી જગ્યા ખેતી કરતા હતા. તો આ ખાલી જગ્યા અંદર સાચો જવાબ આવશે સ્થાયી ખેતી કરતા હતા. 17. બિરસા મુંડાના પિતાનું નામ ખાલી જગ્યા હતું. તો ખાલી જગ્યા અંદર જવાબ આવશે સુગના મુંડા હતો. 18. બિરસા મુંડાના માતાનું નામ ખાલી જગ્યા હતું. તો આ ખાલી જગ્યાની સાચો જવાબ આવશે કરમી મુંડાઈ હતું. 19. બિરસા મુંડાએ બચપનમાં મુંડા લોકો અને ખાલી જગ્યાઓ વચ્ચેના સંગ્રામની વાતો સાંભળી હતી. તો આ ખાલી જગ્યાની અંદર સાચો જવાબ આવશે દીકુઓ વચ્ચેના સંગ્રામની વાતો સાંભળી હતી. 20. દક્ષિણ બિહારમાં છોટા નાગપુર વિસ્તારમાં લગભગ ખાલી જગ્યા ચોરસ માઇલ વિસ્તારમાં ઉલગુલાન ચળવળનો પ્રભાવ હતો. તો આ ખાલી જગ્યાની અંદર સાચો જવાબ આવશે 400 ચોરસ માઇલ. પ્રશ્ન 3. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 1 નંબર, પ્લાસીના યુદ્ધ પછી મીર કાસિમને હટાવીને અંગ્રેજોએ મીરજાફરને નવાબ બનાવ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન કેવું છે? તો આ વિધાન ખોટું છે, કારણ કે જવાબમાં કેવું આવે કે મીરજાફરને હટાવીને મીર કાસિમને નવાબ બનાવવામાં આવ્યો હતો. 2. 12 ઓગસ્ટ 1765માં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને મુઘલ બાદશાહે બંગાળની દીવાની સત્તા આપી અને અંગ્રેજોની ભારતમાં રાજકીય સત્તા શરૂ થઈ. આ વિધાન વિદ્યાર્થી મિત્રો કેવું છે? તો આ વિધાન સાચું છે.
3. કાયમી જમાબંધીમાં ખેડૂતોનું શોષણ થતું ન હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન કેવું છે? તો આ વિધાન ખોટું છે, કારણ કે કાયમી જમાબંધીમાં ખેડૂતોનું શોષણ કરવામાં આવતું હતું, એટલે કે મતલબ થતું હતું. 4. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ બંગાળ, બિહાર અને ઓડિશામાં ખેતી અને ખેત પેદાશોનું યાંત્રિકરણ કર્યું. વિદ્યાર્થી મિત્રો, આ વિધાન કેવું છે? તો આ વિધાન ખોટું છે. યાંત્રિકરણ નહોતું કર્યું, પરંતુ તેમને વ્યાપારીકરણ કર્યું હતું. 5. 18મી સદીના સમયગાળા દરમિયાન ઇંગ્લેન્ડમાં કાચું રેશમ સ્પેન અને ઇટાલીમાંથી આવતું હતું. વિદ્યાર્થી મિત્રો, આ વિધાન કેવું છે? તો આ વિધાન સાચું છે. 6. ગળીનો ઉપયોગ સુતરાઉ કાપડને રંગવામાં થતો હતો. તો આ વિધાન કેવું છે? તો કે આ વિધાન સાચું છે. 7. નીચ પ્રથામાં ખેડૂતો ગળીનું ઉત્પાદન પોતાના બળદ, હળ અને ઓજારો વડે કરતા હતા. વિદ્યાર્થી મિત્રો, આ વિધાન કેવું છે? તો આ વિધાન પણ કેવું છે? સાચું છે. 8. ભારતમાં વેપારી પાકોના ખરીદ વેચાણ પર કંપનીનો પ્રભાવ હતો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન કેવું છે? આ વિધાન પણ સાચું છે. કંપનીનો પ્રભાવ હતો જ. 9. સંથાલ જાતિના આદિવાસી સમૂહો મુરાદાબાદની આસપાસ રહેતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન કેવું છે? આ વિધાન ખોટું છે, કારણ કે મુરાદાબાદની આસપાસ નહીં, પણ તે લોકો હજારીબાગની આસપાસ રહેતા હતા. 10. રાખમાં પોટાશ હોવાથી જમીન ફળદ્રુપ બનતી. વિદ્યાર્થી મિત્રો, આ વિધાન કેવું છે? તો કે આ વિધાન સાચું છે. 11. ભારતમાં ગળીના ઉત્પાદનની નીચ, રેવતી એમ બે પ્રથાઓ હતી. આ વિધાન કેવું છે? તો કે આ વિધાન ખોટું છે. ગળીના ઉત્પાદનની બે પ્રથાઓ બરાબર છે, પણ એક નીચ બરાબર છે, પણ રેવતી નહીં. બીજી જે પ્રથા હતી રેવતી નહીં, રૈયતી પ્રથા હતી, એટલા માટે આ વિધાન ખોટું છે. 12. છોટા નાગપુરના મુંડા, ગોંડ અને સંથાલ જનજાતિના સમૂહો સ્થાયી ખેતી કરતા. વિદ્યાર્થી મિત્રો, આ વિધાન કેવું છે? તો આ વિધાન સાચું છે. 13. રૈયતવારી પદ્ધતિમાં જમીન ખેડનારને જમીનનો માલિક બનાવવામાં આવ્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન કેવું છે? તો આ વિધાન પણ સાચું છે.
14 નંબર, મહાલવારી પદ્ધતિ ઈસવીસન 1822માં દાખલ કરવામાં આવી. આ વિધાન કેવું છે? તો આ વિધાન પણ સાચું છે. 15, ઈસવીસન 1820માં મુંબઈ અને હૈદરાબાદ પ્રાંતોમાં રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી. વિદ્યાર્થી મિત્રો, આ વિધાન કેવું છે? તો આ વિધાન છે ખોટું. 1820માં મુંબઈમાં રૈયતવારી પદ્ધતિ લાગુ કરવામાં આવી હતી, પરંતુ હૈદરાબાદ જે પ્રાંત છે તેમાં નથી કરવામાં આવી, કારણ કે હૈદરાબાદની જગ્યાએ આવે મદ્રાસ, જેને આપણે ચેન્નઈ કહીએ છીએ તે આવે, એટલા માટે વિધાન ખોટું છે. 16, બંગાળમાં દીવાની સત્તા મેળવ્યા પછી ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો મુખ્ય ઉદ્દેશ્ય યુરોપમાં માંગ હોય તેવી વસ્તુઓ ભારતમાંથી પ્રાપ્ત કરવાનો હતો. વિદ્યાર્થી મિત્રો, આ વિધાન કેવું છે? તો આ વિધાન સાચું છે. 17, ઇંગ્લેન્ડમાં નિકાસ કરવાની જરૂરી વસ્તુઓ હતી તેમાં વન્ય પેદાશો મુખ્ય હતી. આ વિધાન કેવું છે? આ વિધાન ખોટું છે, કારણ કે વન્ય પેદાશો નહીં, પરંતુ આવે ખેત પેદાશો તેમાં મુખ્ય હતી. 18, ભારતમાં ખેતીના વેપારીકરણના પાકોમાં મુખ્યત્વે ગળી, કપાસ, કાચું રેશમ, અફીણ અને મરીનો સમાવેશ થતો હતો. આ વિધાન કેવું છે? તો આ વિધાન સાચું છે. 19, બિરસા મુંડાનું બચપણ પિતા સાથે સ્થળાંતરમાં વીત્યું હતું. વિદ્યાર્થી મિત્રો, આ વિધાન કેવું છે? તો આ વિધાન સાચું છે. 20 નંબર, બિરસા મુંડાની ધરપકડ ઈસવીસન 1885માં કરવામાં આવી હતી. આ વિધાન વિદ્યાર્થી મિત્રો કેવું છે? તો આ વિધાન ખોટું છે, કારણ કે ઈસવીસન 1885માં ધરપકડ નથી થઈ, તેમની ધરપકડ ઈસવીસન 1895માં થઈ હતી. પ્રશ્ન 4, બંધ બેસતા જોડકા જોડો. વિભાગ અ અને વિભાગ બ આપેલા છે. વિભાગ અ ના પોઈન્ટ આપણે જોઈ લઈએ. 1, સંથાલ જાતિનો વસવાટ. 2, ખોંડ જાતિનો વસવાટ. 3, વણગુજ્જર સમુદાયનો વસવાટ. 4, લબાડિયા સમુદાયનો વસવાટ. 5, મુંડા જાતિનો વસવાટ. તે રીતે વિભાગ બી ના જે પોઈન્ટ છે તે જોઈ લઈએ. એ મધ્ય ભારતમાં, બી આંધ્રપ્રદેશમાં, સી છોટા નાગપુરની આસપાસ, ડી હજારીબાગની આસપાસ, ઈ પંજાબના પહાડી પ્રદેશોમાં, એફ પૂર્વ ભારતમાં. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ જે જોડકા છે તે જોડવાનો પ્રયત્ન કરીએ. 1, સંથાલ જાતિનો વસવાટ.
તો તેની સામે જે જોડકું આવશે તે છે ડી, હજારીબાગની આસપાસ. 2, ખોંડ જાતિનો વસવાટ. તો તેની સામે જે સાચું જોડકું આવશે તે છે એ, મધ્ય ભારતમાં. 3, વનગુજ્જર સમુદાયનો વસવાટ. તેની સામે સાચું જે જોડકું આવશે તે છે ઈ, પંજાબના પહાડી પ્રદેશમાં. 4, લબાડિયા સમુદાયનો વસવાટ. તેની સામે સાચું જોડકું આવશે બી, આંધ્રપ્રદેશમાં. 5, મુંડા જાતિનો વસવાટ. તો તેની સામે સાચું જોડકું આવશે સી, છોટા નાગપુરની આસપાસ. વિદ્યાર્થી મિત્રો, આ જે જોડકા છે તે તમારી નોટમાં તમે લખી લેજો, જેથી તમને આવનારી પરીક્ષામાં તે મદદરૂપ થાય. 2 નંબરનો હવે જે જોડકું છે તે જોઈએ. તે રીતે વિભાગ અ અને વિભાગ બ આપેલા છે. વિભાગ અના જે પોઈન્ટ છે તે વાંચી લઈએ. 1, ગવર્નર. 2, ગવર્નર જનરલ. 3, બંગાળનો નવાબ. 4, અંગ્રેજ અધિકારી. 5, કોયા જનજાતિના નેતા. વિભાગ બ, તેની અંદર જે પોઈન્ટ છે તે વાંચીએ. A, Thomas Munro. B, Mir Qasim. C, Lord Cornwallis. D, Konda Dora. E, Birsa Munda. F, Holt Mackenzie. વિદ્યાર્થી મિત્રો, હવે આ જોડકાને આપણે જોડવાનો પ્રયત્ન કરીએ. 1, ગવર્નર. તો ગવર્નરની અંદર આવશે સાચું જોડકું, તો તે છે એ, થોમસ મુનરો. 2, ગવર્નર જનરલ. તો ગવર્નર જનરલ કોણ હતા? આપણે બધાને ખબર છે. તેની સામે આવશે સાચું જોડકું સી, લોર્ડ કોર્નવોલિસ. 3, બંગાળનો નવાબ. તો આ વિભાગ બની અંદર બંગાળનો નવાબમાં આવશે બી, મીર કાસિમ. 4, અંગ્રેજ અધિકારી. તો આમાંથી અંગ્રેજ અધિકારી વિભાગ બની અંદર કોણ આવી શકે છે? તો એફ, હોલ્ટ મેકેન્ઝી. 5, કોયા જનજાતિના નેતા. તો વિભાગ બની અંદરથી જે ડી જોડકું છે તે કોયા જનજાતિના નેતા છે, તે છે કોંડા ડોરા. વિદ્યાર્થી મિત્રો, આ જોડકું પણ તમે તમારી નોટબુકની અંદર લખી દેજો, એ તમને મદદરૂપ થાય.
વિદ્યાર્થી મિત્રો, આવા જ શિક્ષણને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you.